તીખો છે જો, જુઓ તમે કેમ ખીજાણો અને કેમ કાઢવો કો ગાઈસ. આમ જુઓ એને કેટલી ખબર પડે. તો ચાલો ફેમિલી, આ છે ડારા મચ્છી, મસ્ત એનો એક પાંચસો ગ્રામનો એવો ડારો જોવા મળી ગયો.
જો સારું.
એક હારો આવ્યો, એક મલાર ખાઈ ગયો. આના કાંટા બહુ ખતરનાક થયો કે મારા વાલા કેમ આ સડે બહુ.
અરે.
અને આ છે એક ટીટમ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં.
મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અને અમારે છે ને દિવસે જાળ બાંધ્યા, પેલા બ્લોકમાં તમે જોયું છે વિડીયોમાં, અને અત્યારે ખાલી છું છે તો રાતના જાય છે.
જઈશી દરિયામાં.
અને આમ જો ઉભા રહો ઉભા રહો, તમને કહી દઉં, રાતના જાય છે દરિયામાં.
આ તો એક સાળ.
અને અત્યારે જોવું બે જાળ એ તમને બતાવીશું ને પછી પાછા સવારમાં જોવું ને એ બતાવીશું. એટલે છે રાતે શાક આવે કે સવાર શાક આવે કે કેવા આવી જોવાનું રે શાક.
હા, ભલે. હા, તો આપણે પેલા અત્યારે એક સાળ ખાલી થયું છે ને એક હજી બાકી છે. તો પેલા તો એક સાળ કાંઠે બાંધેલ હતું ને ખાલી થઈ ગયું, તો આપણે ફટાફટ જવાનું છે જોવા કા.
એ હાલે લે, એમ કરું
જલ્દી માં જલ્દી જાય થોડું નહીં.
જલ્દી ધડીને કરશે ને
મારા વાલા કૂતરા ખાઈ જવાના, જલ્દી જઈ ફટાફટ. ચલો મારા વાલા, કૂતરો તો ઝાડમાં બેઠો.
તમે જઈ કૂતરા આમ જો ઝાડમાં બે બે સાળ પાણી
અને આમ જો આ હગડ એકલા હગડ જઈ શકે, આ બધા હગડ આમ જો કૂતરા એ વેયેલું છે શાક એવું લાગે. આમ જો આ બધા હગડ પાણીમાં જ જલા છે, એટલે કે અહીંયા અહીંયા જલા છે આ ઝાડમાં. એક તો ઓલરેડી બેઠો અહીંયા, તમને દેખાડું અહીં જરો.
બેઠા તો ઝાડની માથે બેઠા
તો આ શાક હોય તે ખાઈને બેઠો છે એમ લાગે ધરે. કેમ લાગે તને? તો ચાલો તો ફટાફટ જોઈએ અને કઈક આવે ને તો દેખાડીએ. મને તો કઈ હુસતી બંધ થઈ ગઈ, કેમ કે કૂતરા તો ન ખાઈ જાય. અમારે થોડુંક મોડું થઈ ગયું વાળું કરતા એમાં, પણ કાંઈ વાંધો નહીં, જોવાનું તો કન્ટિન્યુ શરૂ છે. અને કૂતરા એ પાછું ઝાડ જોયેલ છે. આમ જો અહીં હગડ જરા આમ જો, હે આમ જોવો ગાઈસ, આખું ઝાડ કૂતરા એ જોઈ લીધું. એ ભાઈબંધ કાંઈ ખાઈ જ નહીં ને, ખાધું તો બરડા તોડવામાં આવી છે. પેલા કીધું કે તો કા જો આ પાણો, હાલો પાણો દબી ગયો, આ ઉસકી ગયો ગાઈસ, પાણો ઉસકી ગયો છે.
હા,
તો ચાલો પાણો પેલા દબી દઈને આગળ કઈક જોઈએ આવે ને તો દેખાડી, નકર પછી પાછું હા તો ઉસકી જઈને શું કહું જો.
આવડો મોટો પાણો ઉસકાઈ નાખ્યો, બોલો.
સરસ, તો પાછો દબી દીધો. બોલો હજી નહીં રે, હજી નહીં રે, હજી નહીં રે, હતો નહીં રહેતો બસ ના રે. ચાલો તો આગળ જોઈ લઈ, કન્ટિન્યુ કંઈક આવશે તો દેખાડવામાં આવશે, નકર મારા વાલા કૂતરા ખાઈ જાય છે તો નહીં દેખાડી. તોય કૂતરા ખાઈ જાય તો ભીંગડા ભીંગડે કઈક હશે કા. આ પાણો કેમ છે પણ આ જાય, આ તો ન જાય. આમાં હગડ આમ જો કૂતરા ને એકલા હગડ છે. આ ઝાડ સ્પેશલ કૂતરા એ જોયેલો છે ભાઈ, મચ્છી ખાવા માટે સ્પેશલ સ્પેશલ જોયેલો છે કૂતરા એ. તો આ ઝાડમાં અત્યારે કઈ છે નહીં. હાલો આખે આખું ઝાડ પૂરું થઈ ગયું ને હજી એક ઊંડું ઝાડ બાંધેલ છે, એ જોવા જવાનું છે, પણ ના પાણી છે તો અત્યારે પાછા વહી જઈએ સાનમનીના ઘરે અને પછી પાછા આવીશું ને એ વાત તમને બતાવીશું કા.
હા,
આપણે છે ને હાંજ પડી જશે, એટલે કે હાંજ તો એટલે ઓલરેડી પડી ગયેલી હતી, બને ભૂલે ગયો. હવે પાછું ઊંડું ઝાડ તો નહીં જોવા જાય છે, પણ કાજલ ને એ ઘરે રહી જશે ને હું ને વિજયભાઈ બે જાય છે. અને આ ભાઈ હશે ને થોડીક જરી મને વાહમ સોંપડી દીધી તો તમને બતાવે, અને માથામાં એને બધી પહેરી તો એ તમને બતાવે જરી મને કેવી લાગે કેજો. સરસ છે કે? હા હાલો ગાઈસ, તો કોમેન્ટમાં કીધું જરી બરી તબકાઈ કેવી લાગે મારા વાલા, કોમેન્ટમાં ખાસ કહેજો. પાછા તમારા આટલે તો જરી સોટાડી આ ભાઈએ મને એ કહે કે મને દેખાડી જરી કેવી આવે, તો મેં કીધું નાખ નાખી. બોલો તો ચાલો ફટાફટ જાય દરિયામાં, પછી તમને મળી.
પવન થોડોક વધારે છે મારા વાલા, પવન થોડોક વધારે છે. કોમેન્ટ કરીને કીધું જરી હતી કે નહોતી, દેખાણી નહીં દેખાણી મને તો કાંઈ ખબર નથી. અને દરિયામાં પૂકી જશે નહીં તો અહીંયા આ દાડે તો મારું બેટું પાણી છે થોડુંક, બોલ. અને આમાં કાંઈક આવે તો તમને બતાવવામાં આવશે. આગળ વિજયભાઈ મેકલો અંદર પાંચ સડીને જા માટે, એટલે જાય કે એટલે તમને કંઈક મચ્છી આમાં આવશે તો દેખાશે અને દેખાડી દેવું. અને મચ્છી કાંઈક હોય ને તો હું આગળ પાણીમાં ગળું તો આવો ફટાકે કરી જાઉં, કેમ કે મચ્છી હોય તો જાય. અને એક ભાઈ એલા કાંઈ આવ્યો આવડાને બે ને કાંઈ એવું નહીં, કોરે કોરે આવ્યો બોલો. તો ચાલો અમે જોઈએ કેમ થાય એમ. તો આ છે ને મોટા આકારનું જાળ કહેવાય. મોટા આકારના જાળમાં મારા વાલા કંઈક આવી હતી નહીં આવે. હજી ઓલા વિજયભાઈ પાણીમાં જોવે છે કન્ટિન્યુ, જો જાય જો જાય અંદર ગયા છે. ઓલા પડખે પાણી છે ને કટ ના લગન જાળ છે, તો હું આવે હું નહીં જોવામાં આવશે. કાંઈક આવશે તો હું જાય, નહીં આવે તો નહીં જાય, એવું છે. બિના તો નકર પછી દિવસે તો પાછા તમને બતાવીશ. રાતને વાદળા થઈ ગયા ગાઈસ, તો આવું છે. ચાલો હો કંઈક ફાડીને વહી ગયો ને, કાંઈ વાંધો નહીં, જોઈએ રાખવા લો, સવાર આવશે, અત્યારે ન આવે. <laughs> કંઈક ફાડીને વહી ગયો છે કે ફાડકીને વહી ગયો બોલ, અત્યારે ન સવાર આવશે, બીજું શું હે. તો કઈ આપણે છે ને વીએસી ઘરે કાંઈ એટલે કાંઈ શાક આવ્યું નહીં જાડા દાળમાં. સવારે એવા જાડા દાળ પાછા બે જોવાના છે આપણે, અને પછી પાછા નાના દાળ છે બાંધેલા બીજાના બધાને એ જોવાના છે. તો શાક તો તમને દેખાડવામાં આવશે ફ્રીજાત બન્યા રહેજો, બધા મજા આવશે. અને અહીંયા બધા ધનજીન બેનજીન કૃષ્ણા નેન્સી કેવલભાઈ બધા હોઈ ગયા, ઓલી મોબાઈલમાં જોવે છે. સમય કેટલો થઈ ગયો કહું? દસ ને બાવીસ મિનિટ થઈ ગઈ છે. અને હવે હું છે ને મારા વાલા જલ્દી જલ્દી વિડીયો એડિટિંગ કરવા માંડું, એટલે ફટાકે મળી સવારમાં. હાલો તો ફેમિલી સવાર પડી જશે ને દરિયો પાછો ખાલી થઈ રહ્યો છે, એટલે લાટ નાખ્યો અડધો છો. ધનજીભાઈ થોડા મળે, હું થોડોક પાછળ છું. જાળ જોવા જાય એસી જાડું જાળ કાંઠે જઈ વહેલા જોવા જવું પડે ને બીજા જાળ ઊંડા છે એ થોડુંક વાર લાગે, બરાબર. તો આપણે જુઓ આવી રીતનું કંઈક છે. દરિયો એટલો ખાલી થઈ ગયો છે, જાળ અહીંયા છે એ ધનજીભાઈ જોવા મળ્યા છે, અને એક જાળ ઠેઠ અંદર છે. અને પછી એમાં આવે તેને નહીં આવે. બાકી આપણે પાયલોના જાળ આવે ને કુણા જાળ, તમને ખબર હોય તો આપણે શેળવા ઝીંગા ટીટમ જે આવે એ એ મચ્છી દેખાડી દેવામાં આવી છે. બીજાના જાળ છે ને એમાં આપણે યુઝ કરવા જાઉં, વિડીયો ઉતારવા જાઉં, મચ્છી તમને જોવા મળશે કે આ મારા જાળમાં આવી જશે, બરાબર. બિના રહેતો તો હું પોગી તો ગયો છું. હવે જોઈ. હાલો ભાઈ, એવું છે ભાઈ, કાંઈ કાંઈ ન આવ્યું ને લ્યો. તો ગાઈસ અત્યારે આ દાળમાં કાંઈ એવું નથી. તો હવે ઊંડું જાળ છે ને એ ખાલી થઈ એવા જાહું ના, અને એવા આવે એવા દેખાડશું. ચાલો બના રહેજો. ધનજી પાછા છે ને ઘરે ભાગ્યા છે, જાળમાં ક્યાંય એવું નથી, બીજું જાળ ખાલી થાય એવા પાછા જાઓ, બના રહેજો, જઈ ઘરે. આ મસબામાં બહુ મચ્છી આવતી, પણ હવે ચારે ચાર અત્યારે બંધ થઈ જાય ઓલરેડી. તો મસબા ચારે ચાર બંધ હોય તો મચ્છી તો હવે નહોતા મારા વાલા. કો વાલા લ્યો, શું કરું મારે. તો આપણે હતા ઘરે, તમને જો કે મેં કીધેલું હતું ઘરે જાઉં છું એમને. હવે પાછો દરિયો ખાલી થાય છે તો હવે જાઉં છું જાળ જોવા. તો આવવાનું છે તારે?
મારે આવું પણ ઘેરે કોઈ રહેવું છે નહીં.
હા
પાછું ઉપરા ઉપર વિડીયો બનાવવાના હેસ ઘણા બધા, થોડીક તારી કરી નાખું એમ
<laughs> ઘણા બધા એટલે એક દિવસ ત્રણ બનાવવાના છે કા આજ ત્રણેય ચેનલમાં એક એક, ત્રણેય ચેનલમાં એક એક ને આમ જો મેં નવી ચેનલ બનાવી મસ્તની એકલી રેસીપી ઓનલી વન શાક અથવા રેસીપી તમને ગમે એ જોવા મળશે.
તો તો તેને બનાવી હતી.
તમારે શું કરવાનું ખબર છે? ખાલી બાયોમાં નહીં પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી કહેવાય ને, આપણે નામ હોય ને લખેલું, નામની પાછળ નામ અડો એટલે ના પાછળ લીલી હોય ને અડો એટલે એમાં જવાય જાય ઓટોમેટિક. સબસ્ક્રાઈબ બસ્ક્રાઈબ કરજો, મેં વિડીયો મસ્ત હાલે છે, જોરદાર હાલે છે, તમારા બધાને સપોર્ટ સારો છે.
હજી તો બનાવી છે તો એટલા એટલા વિડીયો એમાં હાલવા મળ્યા છે, તો તમારા બધાના સપોર્ટના કારણે હાલે છે.
અહીં તો પાંચ વીડિયા મેં કાંક આવડે.
હા, સબસ્ક્રાઈબ હજી કઈ છે નહીં, તો એમાં જાવ તો સબસ્ક્રાઈબ કરજો ને ફૂલ વિડીયો એમાં આખે જોઈ લેજો.
અહીં તો ગાઈસ પાંચ વીડિયા છે.
તમારે શું કે સમય બમય બધું પૂરું થઈ જાય ફટાફટ.
લે એમની આ તો આનું કામ કરવા મળી એવું લાગવા મને પણ. કાંઈ વાંધો નહીં, ચાલો તો હું દરિયામાં જલ્દી હવે હું આવી જવાનું રે મચ્છી. આપણે દરિયામાં પૂકી જશે ને આખરે તો ધનજીભાઈ અત્યારે મારે આવી ગયા પાછા. અને જો આવડા છે ને જાળ જોવા ગયા, એટલે કે એનું એનું જાળ તો નહીં જોવા ગયા, તે કઈ લેવી છે.
કેટલી તીખી છે આમ તો કઈ લીંગા તો હોય એકવાર આમ તો બહુ તીખી એવડી આવી.
ઓય બાપા ખતરનાક કશી લે. ઓ my God, આને આને
આ નાના લીંગા લાલ હોય એટલે બહુ તીખી હોય.
કડી જરા.
ગળી એટલે આંગળી કાપ નાખે.
હા હા, ને અણી ઓળે લિંક આવે તો ભાગો ભાગો. ચાલો મારી પાસે ધનજીભાઈ ને છે ને ઉતવાળ હોય ભાઈ નેક્સ્ટ લેવલની ગજબની, કેમ કે હે અમારે કંઈક ટોવાઈ ગયેલું છે ભાઈ. તો બિના તો અમે અમારા જાળે પગી જઈએ ને ધનજીને કેટલી ભીડ છે દરિયામાં. આમ તો કેમ હાલે તમે ગઈ વિચાર કરો. ધનજી ઉભો રે ભાઈ, તું પેલા જાતો કઈ શાક આવતો નથી, તારે ઉભું રહેવું પડશે ભાઈ. શું કરવાનું છે બસ હવે અને કાંઈક તો આવવું જોઈએ અમારા વાલા, કેમ કે આટલે આ ચારમી વખત ઓલા બીજી બે બે એટલે કે આ બીજી વખત જોવા મળ્યું એમ. રાતે જોયું તો એનું આવ્યું તો અત્યારે તો આવવું જોઈએ ને. હે ધનજી હશે કે કઈ હશે તેને. હાલો જઈ જાળે જઈને બતાવી. જાળે એમ તો જો કે પગી ગયા આવું છે. સોઈ ખરા હું આવે તપાસ કરીએ પછી તમને કહી. તો ભાઈ આવી રીતે જોવાનું શરૂ છે ને. ઓલા પણ એક કસલી આવેલી છે, કહી લો એમ કે હાથ કર્યો તો જાવું જો કાઢવા. પણ પેલા અમારો જાળ જોઈ લઈએ અમે. આમાં હજી કઈ દેખાતું તો નથી. હા નાનું ન હોય, આમાં હોય તો મોટું હોય. ખાધનજી કાંઈ વાંધો નહીં, ઓલા પણ ખાડામાં હોય તો ઉસકાઈને જોઈ લઈએ, નકર પછી જઈએ હવે કસલો કાઢો. હાલો અહીંયા જાળ જોવાનું શરૂ છે. જો એ નહીં મચ્છી જોવા મળશે તમને બધાયની. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બતાવી હોય તો. અમે છે ને હવે જઈએ છીએ બીજા જાળે. અમારા જાડા જાળમાં કાંઈ એવું નથી. હાજે કાંઈ નથી આવ્યું, અત્યારમાં કાંઈ નથી આવ્યું. હાજે બે ખાલી છે ને અત્યારમાં બે ખાલી છે. હવે અમે જઈએ અમારા દાળે, અલા અમારા દાળે હું ઓલા ભાઈના અલા બેનના દાળે જઈ, એટલે મારા ભાઈ દાળે જઈ હું સાક્ષી દેખાડી. હાલો તો ચાલો ફેમિલી, આ છે ડારા મચ્છી મસ્ત ને પાંચસો ગ્રામ એવો ડારો જોવા મળી ગયો ને. એક છે ને કસલો આવ્યો આમ જુઓ, એટલે કે નાનો ને હાવ જુઓ છે ને મોટો તીખો છે. જો જુઓ તમે કેમ ખીજાણો અને કેમ કાઢવો કો ગઈ. હવે હલવાણા હેકડે કસલા ભાઈ હલવાણા ને મમ્મી હલવાણા, પણ કાંઈ વાંધો નહીં. તો આ શેળું આવી ગયેલો છે ને એક કસલો છે, તો ચાલો ફટાફટ કાઢ લે છીએ. ચાલો ભાઈ આમ જુઓ જુઓ તમે કેમ છે ખતરનાક છે ને તીખી. આમ જુઓ એને કેટલી ખબર પડે એની ભાળ તો છે, આપણે હાથે ભાળ તો છે. આ અહીંયા બહુ અઘરો કસલો ભાઈ, હાથે ભાળ એટલે
પહેલો નથી, કસલી છે એટલે તીખી છે.
કસલી છે કસલી છે. કાંઈ વાંધો નહીં, ચાલો હાલો ફટાફટ કાઢ લે છે ને. હવે કેમ બળ કરે માઇન માઇન કાઢી આ બે વખત તો કરતી કરતી રહી ગઈ. હાલ
છે કઈ ધનજીભાઈ? એ બાજુ કઈ ન આવ્યું? બસ ને તો હજી તો આવડે ઘણા દાળ જોવાનું બાકી છે, તો કંઈક આવશે. તો હવે અમે અત્યારે ઘરે જઈએ ને પછી પાછા આવીશું, કા પછી આવડા મચ્છી લઈને આવી બતાવી દેવું. ચાલો તો ભાઈ ધનજી બાબુ ને. તો હવે અમે જઈએ છીએ ઘરે ને હવે જાળ જોઈને આવીશું, મચ્છી કેટલી લાવી તમને બતાવી દેવું. ઘરે જઈ કેમ કે મારા વાલા રેસીપી બનાવીને છે કે તો જવું પડે ને, મારે ઘરે જવું પડે કે ન જવું પડે કહો. હું જઈ તો જ રેસીપી બને, ન કરતા બને નહીં. હું કરવું આમ થાકી જાય. અને વઘારિયા ભાત બનાવવાના છે, તો મેં કીધું એ પ્રમાણે તમે લિંક આપેલી છે, જોઈ આવો મારા વાલા, અડી લેજો એમ પટ કરતાનું લાઈક બાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અમે આવ્યા ખરા એમ કે કહેજો, મજા આવે, જીગર આવે ને ફેમિલી. મેં કીધું એ ભાઈ જાળ જોઈને એ આવશે ને હું જાળમાં શાક આવ્યું છે તો તમને બતાવી દઉં. અને
આ જવું, આ છે કે મલાર ખાઈ જાય.
ઓહો,
આ બે બીજું સારું.
એક સારું આવ્યો, એક મલાર ખાઈ ગયો. આ મલાર એટલે તમને ખબર પડે ને, ઓલી મોટી કેવી માછલું કહેવાનું નામ ઇંગ્લિશમાં મને ભૂલાઈ ગયું, સોલફિશ ડોલ્ફિશ એવું કંઈક આવે ને એ ખાઈ જાય. અને આ છે વરુ એટલે કે વરેજ, આના કાંટા બહુ ખતરનાક થાય, તેની મારા વાલા કેમ કે આ સડે બહુ.
અરે
અને આ છે એક ટીટમ. તો જો ભાઈ ટીટમ આવી ગયો, વરિયાદ આવી જાય, શેળો આવી જાય, અને અમે ડારો કહીએ આને. અને આ તો મલાર ખાઈ ગયો એટલે એ ફેલ થઈ જાય, પણ આ ભાઈ લેતા આવ્યા કેમ કે એના ઘરના દેખાડે કે તેના ઘરના થોડીક મજા આવે. બાકી જો હાવ ફેલમાં ગયો જો
એ લે શેળવો તો ખાઈ.
હમ તારે શું હોય?
બસ પૂરું કરી નાખ્યું. તો ચાલો ગાઈસ, ઘણું બધું શાક આવી ગયું ને ઘણું બધું તમને દેખાડી દીધું, બરાબર. હવે આપણે જાડા દાળમાં મોટું બધું મહાઈલું આવશે તે દી તમને મજા આવે એવું બ્લોગ બનાવવાનું છે, વિડીયો બનાવીશું જોરદાર મેલી જોરદાર. અને આપણે છે ને અહીંયા એ વિડીયો પૂરો કરી દેવાનો છે આવડો દરિયા ખેડૂતનો. હાલો
એવું છે. તો બસ તમે બધા શાક જોઈ લીધું. આપણે ઝાડો ઝાડ બાંધી એમાં કઈ આવ્યું નથી હજી, આવશે ક્યારેક આવશે ક્યારેક એ બહુ મોટા આવે એટલે કે દે કઈ નક્કી ન કહેવાય, ક્યારેક આવી જાય ખામા સડે. તો તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
એમની શાક પાછું ઘામાં સડશે કે?
હા, ખામા શાક સડશે એટલે અમે તમને દેખાડી દેવું.
Bye bye.